નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 6 વિષય ગણિત, જે પ્રશ્ન બેંક છે એકમ કસોટી કે 4/1/2025ના રોજ લેવાયેલ છે, એનું 100% ટાઈપિંગ સાથે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી દો અને તમારા ગ્રુપમાં શેર કરી દો. રેડી? હા, જો આ ઓરિજિનલ પ્રશ્ન બેંક જ છે. રેડી? dhoran 6 વિષય ગણિત પ્રશ્ન બેંક, તારીખ 4/1/2025, પ્રકરણ છે 7 અને 8. તો એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું અને આ સિવાય આનું સંપૂર્ણ જે સોલ્યુશન છે એની પીડીએફ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ચાલો વાત કરીએ પ્રશ્ન 1, જોડકા જોડો. કોઈ પણ એક તમને વર્ગ શિક્ષક કોઈ પણ એક પૂછશે અને હા, તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. રેડી? હા, એટલે જેથી કરી અમને પણ ખ્યાલ આવે ને. હા, અને બીજું, ઉતાવળમાં કોઈ પ્રશ્નનો જવાબ જો ભૂલથી ખોટો બોલાઈ જાય તો તમારો સાચો જવાબ હોય એ કોમેન્ટ કરી દેવાની, જેથી તમારી કોમેન્ટ પિન કરી દે એટલે બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવી જાય કે ભાઈ આ સવાલમાં આ જવાબ આવશે. ચાલો, તો પહેલો સવાલ છે 1/2, તો એમાં આવશે ડી. રેડી? હા, 3/4, તો એમાં આવશે 0.75. 8ના છેદમાં 1000, તો એમાં આવશે મિત્રો 0.008. અને 5ના છેદમાં 2 એટલે એમાં આવશે બી. 15ના છેદમાં 100 તો 0.15 આવશે. એટલે આ રીતના જવાબ થશે. ચાલો નેક્સ્ટ જોઈએ, 1/4 તો એમાં આવશે 0.25. 3 15 એટલે 3ના છેદમાં 15 તો એમાં આવશે 0.2. 81ના છેદમાં 1000 તો એમાં આવશે 0.081. અને 4ના છેદમાં 500 તો એમાં આવશે મિત્રો 0.008. અને 725ના છેદમાં 100 તો એમાં આવશે ડી, 7.25. તો આ રીતના જોડકા થશે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર અમારે આ જવાબ કેમ આવ્યા એ અમારે સમજવું હોય તો ક્યાંથી મળશે? તો પહેલાં તો મિત્રો આપણી એપ્લિકેશનમાંથી શું શું તમને આપણે ત્યાંથી મળશે જુઓ. તો કે પહેલાં તો જુઓ, દરેક પાઠના વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાય સોલ્યુશન એની પીડીએફ, ધોરણ પ્રમાણ મટીરિયલ, ઉપયોગી એસાઇનમેન્ટ, પેપર, પરીક્ષાના સમયે પેપરો એના વિડીયો, એકમ કસોટીની સમજૂતી, હા, સ્વ અધ્યયન પોથી, બધું જ મળી જાય. ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશનમાંથી. હવે એપ્લિકેશન કઈ રીતના જોવાની? તો કે જો પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવું લોગો આવશે, નામ આવશે, ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરવાની એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારા ઘરનો મોબાઈલ નંબર નાખવાનો, તમારો, તમારા માતા પિતાનો, કોઈ પણનો નાખી શકો. હા, અને તમને જો ખ્યાલ ના આવે તો તમારા વડીલની મદદ લઈ શકશો. સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી આવશે, 4 આંકડાની નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે તમારે જવાનું છે પેઇડ કોર્સમાં, ત્યાં તમને dhoran 6નું એક ફોલ્ડર જોવા મળશે અને ત્યાં તમને ગણિતની આ જે સંપૂર્ણ પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન તમને પીડીએફ મળી જશે. આ સિવાય અહીંયા જશો ધોરણ વાઇઝ 3થી 12, તો ત્યાં જશો એટલે આવી રીતના ધોરણ ખુલશે. ધોરણ 6માં જવાનું, એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે અને વિષયમાં જશો એટલે આવી રીતના જો ગણિત સંપૂર્ણ સોલ્યુશન છે પ્રકરણ વાઇઝ, એક દરેક ચેપ્ટર દરેક દાખલાનું ફ્રીમાં, ગુજરાતી વિજ્ઞાન બધા જ વિષય છે, રેડી? આ ઇનશોર્ટ dhoran 3થી 12 સુધીનું છે. તમારા મિત્ર, સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. અને અહીં એક્ઝામ પેપરમાં આની ઓરિજિનલ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં મુકાઈ જશે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરી દેજો અને તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈએ. 2ના છેદમાં 10, તો એમાં આવશે 0.2. 225ના છેદમાં 100, તો એમાં આવશે 2.25. 4484 છેદમાં 1000, તો એમાં આવશે બી 4.484. અને 4ના છેદમાં 5, તો એમાં આવશે 0.8. અને 1ના છેદમાં 50, તો એમાં આવશે 0.002. ચાલો એ રીતના ચોથું જોડકું આપ્યું છે. 5ના છેદમાં 100, તો એમાં આવશે 0.05. 27ના છેદમાં 1000, તો એમાં શું આવશે મિત્રો? તો કે 0.027. 3ના છેદમાં 20, તો એમાં આવશે 0.15. અને 5ના છેદમાં આવશે મિત્રો 3ના છેદમાં 5, તો કે એમાં આવશે 0.6. અને 1ના છેદમાં 1000, તો એમાં આવશે 0.001. ચાલો એ રીતના પાંચમું જોઈએ. 81ના છેદમાં 1000, તો એમાં આવશે 0.081. 3ના છેદમાં 2, તો એમાં આવશે 1.5. 2025 છેદમાં 100, તો એમાં આવશે શું આવશે મિત્રો? તો એમાં સોરી અહીંયા આવશે 20.25. અને 2ના છેદમાં 5, તો એમાં આવશે 0.4. અને 3ના છેદમાં 250, તો એમાં આવશે મિત્રો 0.012. આ રીતના જોડકા થશે. હવે આ દાખલા ગણવાના છે. રેડી? તો 3ના 5ના છેદમાં 7 વત્તા 3ના છેદમાં 7, તો જો અહીંયા તમને આપ્યું છે. હવે બેનો શું લીધો? લસા, 7 લસા લીધો અને ઉપર બંનેનો સરવાળો, કેમ કે છેદ બંનેના સરખા છે એટલા માટે. તો 8ના છેદમાં 7, એટલે તમને આમ આ રીતના પણ લખી શકશો, 1 1ના છેદમાં 7. એવી રીતના બીજો દાખલો આપ્યો સરસ મજાનો, તમે જોઈ શકો છો. એનો જવાબ આવશે 2ના છેદમાં 8. અને હજી જો તમારે આને સંક્ષિપ્ત જવાબ કરવો હોય તો 1ના છેદમાં 4 કરી શકો, કેમ કે ભાગ ઉડશે ને એટલા માટે. ચાલો બે ભાગ ઉડે એટલા માટે. ચાલો ત્રીજો દાખલો છે, તો એનો જવાબ આવશે 5ના છેદમાં 5, એટલે જવાબ શું થઈ જાય? 1. રેડી? ચાલો આ રીતના આવશે. આમાં શું આવશે? 2ના છેદમાં 9 ચોથા દાખલામાં, અને પાંચમા દાખલામાં આવશે 3 2/3. રેડી? આ રીતના થશે. ચાલો 5 બીજો દાખલો છે, એમાં પણ આપી રકમ આપી છે. જો આ દાખલાની રકમ પણ આપેલી છે. તો લસા કેટલો છે? 15 આવશે, કેમ કે આ બંનેનો સરખા કરવાના ને. હા, ચાલો તો જવાબ શું આવ્યો? 43ના છેદમાં 15. આ રીતના આવી આમાં પણ આવશે. તો જુઓ એમાં જવાબ શું આવશે? 2 5ના છેદમાં 6. ત્રીજો દાખલો સરસ મજાનો છે. હા મિત્રો, આ ખાલી દાખલા ગણીને તમારી સામે મૂકી દીધા, કેમ કે અત્યારે જો સમજાવીએ, ઘણા વિદ્યાર્થીને એવી કોમેન્ટ આવી સર તમે સમજાવતા નથી, પણ અત્યારે આપણે એમને સમજાવીએ તો ઘણો બધો સમય નીકળી જાય. એટલે આપણે આ જવાબ ક્યાં કેવી રીતના આવ્યા એ તમારે હજી સમજવું હોય તો તમે મિત્રો આવી રીતના આપણા એપ્લિકેશનમાં વિડીયોમાં વ્યા જાઓ અને dhoran 6ના ફોલ્ડરમાં જશો તો ત્યાં તમને દરેક ચેપ્ટરના બધા જ દાખલા ગણીને સોલ્યુશન સાથે મૂકેલા છે. રેડી? અને વિડીયોમાં સમજાવેલા છે કે ભાઈ આનો જવાબ કેવી રીતના આવ્યો, આજ કેમ આવ્યો, બીજો કેમ ના આવ્યો, એ બધું જ તમને અહીંયા કીધું છે બધા જ વિષયમાં એવી રીતના. રેડી? તો ત્યાંથી તમે સરસ રીતે બધા જ ચેપ્ટરો સમજી શકશો.
અત્યારે માત્ર આપણે જવાબની ચર્ચા કરીએ કે ભાઈ આ દાખલા ગણીને તમારે સામે જ મૂક્યા જો કે ભાઈ સ્ટેપ બાય બધા જ સ્ટેપ આપણે લખ્યા છે, જેથી કરીને એ પણ તમને ઇઝીલી ખ્યાલ આવી જાય. હા, અને આની પીડીએફ સોલ્યુશનવાળી જ તમને મળશે, આ જ પીડીએફ મળશે સોલ્યુશનવાળી. ચાલો, 2ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 2, તો જવાબ આવશે 19ના છેદમાં 10. અને એ રીતના પાંચમો 2ના છેદમાં 3 માઇનસ 1ના છેદમાં 5, તેનો જવાબ શું આવશે? 7ના છેદમાં 15. આવી રીતના હવે આપણે શું કરવાનું છે? નિશાની દર્શાવવાની છે. કોઈ પણ આપણે દર્શાવેલી તો છે, જો નિશાની તો દર્શાવી છે, પણ કેમ આવ્યું એ પણ દર્શાવ્યું છે. જો અહીં ગ્રેટર ધેન આવ્યું, કેમ આવ્યું? તો કે 7ના છેદમાં 2 ગ્રેટર ધેન 3ના છેદમાં 8, પણ કેમ આવ્યું તમને અહીં જો દર્શાવ્યું છે, કેમ કે આ મોટી સંખ્યા છે એટલા માટે. રેડી? જો બીજામાં શું આવશે? ઇક્વલ છે, બંને સરખા જ છે, એટલે એમાં કંઈ સમજાવવાની જરૂર નથી. આમાં આવશે લેસ ધેન. તો આ જો એ રીતના તમને દર્શાવેલું છે, કેવી રીતના આવેલું છે એ પણ તમને અહીં જણાવ્યું છે આખું સોલ્યુશન સાથે, જેથી કરીને તમને ઇઝીલી ખબર પડે. છઠ્ઠો દાખલો છે, જુઓ રેડી, અહીં ઇક્વલ ટુ આવશે અને અહીંયા શું આવશે? લેસ ધેન આવશે. નવમો દાખલો છે, દસમો દાખલો છે, 11મો દાખલો છે, રેડી, 12મો દાખલો છે, લેસ ધેન છે, 13મો દાખલો ઇક્વલ ટુ છે, 14મો દાખલો છે, 15મો દાખલામાં લેસ ધેન આવશે. તો આ રીતના મિત્રો તમને સંપૂર્ણ છે એ જવાબ આપી દીધા છે ટાઈપિંગ સાથે, એટલે મીન્સ કે લખીને, કેમ કે આ ટાઈપિંગ કરવું સરળ નથી એટલા માટે. ચાલો, તો આ તમે રકમ આપી છે, ધવલે 2/5 મીટર રિબિન ખરીદી અને સોહિલે 3ના છેદમાં ચતુર્થાંશ મીટર રિબિન ખરીદી, તો બંનેને કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? તો અહીં જો તમને આખું ગણતરી કરીને આપી છે. બંનેને શું કરવાનો? સરવાળો, એટલે 1ના 1 3 20, 3ના છેદમાં 20 મીટર થશે. ચાલો, એવી રીતના વૈભવનો જન્મદિવસ 2 1ના છેદમાં 2 ચોકલેટ અને અશોકનું 1/3 ચોકલેટ આપવામાં આવે છે, તો બંને કુલ કેટલી ચોકલેટ આપવામાં આવી હશે? તો એનો દાખલો પણ તમને સરસ મજાનો આપ્યો છે, જો ગણીને. રેડી, વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકશો. એટલે 3 5 5ના છેદમાં 6 ચોકલેટ. અને ત્રીજો દાખલો છે, શોભાએ 1ના છેદમાં 12 મીટર લાંબી દોરીમાંથી 3ના છેદમાં 4 મીટર લાંબી દોરી કાપી લીધી, તો હવે કેટલા મીટર બાકી રહી? તો અહીં તમને જવાબ આપ્યો જો 2ના છેદમાં 12 અથવા તો 1ના છેદમાં 6, ભાગ ઉડાડશો તો છેદ ઉડાડશો સોરી. તો નંદની સવારે 2ના છેદમાં 5 કિમી અંતર ચાલી છે અને સાંજે 7ના છેદમાં 10 કિમી અંતર ચાલી છે, તો તે કુલ કેટલું અંતર ચાલી કહેવાય? તો જો અહીં કુલ અંતર, સવારનું અંતર અને સાંજનું અંતર, તો તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. જો 1ના છેદમાં 1 10, 1ના છેદમાં 10 કિમી ચાલી ગણાય. 4 બ દાખલા ગણો કોઈ પણ એક, તો તમને આપ્યો છે. ચાલો સરસ મજાનો પીઝા ખાય છે ને ભાઈ આ ફલા એટલો પીઝા ખાય છે ને, રેડી, તો કેટલા પીઝા ખાધા હશે? તો 3ના છેદમાં પંચમાંશ, એટલે 3 પંચમાંશ પીઝા ખાધા હશે. ભીમ આવે છે ભાઈ, ભીમે લાડુ ખાધા ને, હા ચાલો ભીમમાંથી 1/3 ભાગ લાડુ ખાધો, તો કેટલો ભાગ બાકી રહ્યો ભાઈ? તો તમને હજી કીધું જો 2/3 ભાગ બાકી રહે છે. ચાલો આવી રીતના શાળામાં પાણીની ટાંકી ભરેલી હતી, જેમાંથી એક ચતુર્થાંશ ભાગે ટાંકી છે એ ખાલી થઈ ગઈ, તો કેટલી ટાંકી ભરેલી હશે, હવે કેટલી ભરી હશે એવું તમને કીધું. જો છે અહીંયા આખો સરસ મજાનો દાખલો ગણી આપ્યો છે. લસા 3ના છેદમાં 4 ભાગ છે એ પાણી ભરી હશે. ચાલો, ખાલી જગ્યા છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. 20 પૈસા બરાબર ખાલી જગ્યા 20 રૂપિયા, તો કે 0.20 રૂપિયા. 75 પૈસા બરાબર તો કે 0.75 રૂપિયા. 2 રૂપિયા 40 પૈસા તો એને કેમ લખાશે? 2.40. 325 પૈસા, 325 પૈસા તો રૂપિયામાં 3.25 રૂપિયા થશે. 25 સેમી તો કેટલા મીટર થાય? 0.25 મીટર. 219 સેમી તો એમાં આવશે 2.19 મીટર. 1 મીટર 35 સેમી તો એમાં શું આવશે? 1.35 મીટર. 12 મીમી તો એમાં શું આવશે? 1.2 સેમી. 7 મીમી તો 0.7 સેમી અને 132 મીમી તો 13.2 સેમી. તો હા, આ રીતના ત્રીજો 11મો દાખલો છે. 3 મીટર બરાબર કિમીમાં કીધું જો તો 0.003. 82 સેમી બરાબર ખાલી જગ્યા મીટર તો 0.82 મીટર. 100 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો તો કે 0.1 કિલોગ્રામ. 2340 ગ્રામ બરાબર ખાલી જગ્યા તો કે 2.340 કિલોગ્રામ. 3 કિગ્રા 700 ગ્રામ તો એમાં શું આવશે? 3.7 કિગ્રા. તો આ રીતના એમનો જવાબ થશે. તો આ હતું મિત્રો આપણે જે ઓરિજિનલ પ્રશ્ન બેંક હતી dhoran 6ની, એનું સોલ્યુશન કર્યું. રેડી, ગણિતનું. મિત્રો આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને જણાવ્યું એમ ક્યાંથી મળી જશે? આપણી એપ્લિકેશનમાં જશો તો અહીં પેઇડ કોર્સમાંથી મળી જશે. ખાલી ખાલી પ્રશ્ન બેંક જોતી હોય તો એક્ઝામ પેપરમાંથી મળી જશે. અને હા, તમારે હજી કોઈ પણ વિષયના વિડીયો જોવાના બાકી હોય, સ્વ અધ્યયન પોથી, પછી ગણિતની સમજૂતી, વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, બધા જ વિષયના વિડીયો અહીંયા છે. પ્રોજેક્ટ પ્રવૃત્તિના પણ ફ્રીમાં વિડીયો બધા તમને મળી જશે. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીને શેર કરો અને તમે હજી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી ચેનલ સબસ્ક્રાઈબ તો કરો જ. હા, બીજું હું તમારે કેટલા ગુણ આવ્યા છે અવશ્ય કોમેન્ટ કરો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે. તો આ વિડીયોમાં આપણે મિત્રો અહીંયા સુધી રાખીશું. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.